ફરી વાર આપણે live આવી ગયા છીએ કેરીનો રસ કાઢવા માટે. જો અહીંયા થોડીક આ બટકા કરેલા અને થોડીક અંદર ખાંડ માટે મિક્સ મસ્ત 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 મીઠું લાગે ને એ માટે. અને જો અત્યારે અમારે જાગુ રસ કાઢી રહી છે અને
હાલો બધા કેરીનો રસ ખાવા.
હા, બૂમ બૂમ ન થવું તો હરખાય કાઢી દેતો. ખાવ છે હે? પંખો મંખો કરો, આ ગરમી ગરમી થઈ ગઈ.
હા, છે પંખો જ નથી પણ હું.
નહીં.
<laughs> અને આમ જો અહીંયા આને અમારા પૂર્વા બેન ઉભા, જો બહુ ભૂખ લાગી છે ને?
હા.
હા, તો હાલો હાલો જલ્દી જલ્દી આવી દો ને કે કેરીનો રસ નીકળે છે તો મસ્ત મજાનો. જે ભાઈ પેલા એક જણી આપણે છે ને કોઈક live થયા છે તો કમેન્ટ કરો તો ખબર પડે તમે ક્યાં ગામથી છો ભલામણા, એટલે અમને ખબર પડે કે તમને ક્યાં ક્યાંથી તમે જોવો છો, બરાબર ને? જલ્દી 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 હાલો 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 હાલો, મસ્ત મસ્ત મસ્ત. એ આવીને વહી જાય, કોક આવીને વહી ગયું જો. હાલો, તો કાંઈક આવી રીતે કેરીનો રસ નીકળે છે જો.
અમે તો આવી રીતે કાઢીએ, તમે કેમ કાઢો છો ઈ કે.
હા, જો આવી રીતે તો દોડા બોડા લાંબા કરીને જો ઉપર બોર્ડમાંથી દોડા લાંબા કરીને જો. કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું? આવો આવો આવો, મેસેજ કરો તો ખબર પડે મારા વાલા તમે કોણ આવ્યા છો તે. તો જરૂરથી મેસેજ કરો ને તમારું ગામનું નામ કમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે તમે ક્યાંથી જોવો છો વીડિયો, અમારા વીડિયો ક્યાંથી live પહોંચે છે, બરાબર ને?
હા, હાલો બધા રસ ખાવા.
એકનું એકને કમેન્ટ કરો તો ખબર પડે કે જો આ રસોઈ ઘર છે ને એ અમરેલી વાળા છે, કોણ છે ખબર નહીં.
કોણ છે?
હું છું રસોઈ ઘર છે, ખબર નહીં કોણ છે, અમરેલીથી છે એમ.
અમરેલી થી ક્યાંથી છો?
અમરેલી કઈ જગ્યાએ? અત્યારે તો હાલ વડોદરા રહી છે, પણ અમરેલીથી કઈ જગ્યાએ એમ કમેન્ટ કરજો. તમે શું જોવો ભાઈ?
અરે ટોપી પહેર લે.
એવું ખાવું છે? લાઈક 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 માટે આભાર. આજો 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 આજો
એ નહીં દીકો.
જો.
તો લે તે અમારી. હા, લે તે.
મજા આવીને ખાવાની. હવે રમવા મળો. હાલો, શીતલ રોડ, શીતલ રોડ છે, કોણ છે?
શીતલ રોડે અમારે સર્વોદય સોસાયટીમાં. તમે ક્યાંથી છો?
અમે હા, અમે સર્વોદય સોસાયટી શીતલ રોડ. તમે હજી
એ ભલું, એ ભાઈ
શીતલ રોડ તો અમે છીએ કા રસોઈ ઘરવાળાને કઈ. તો ભાઈ અમારું અમરેલી શીતલ રોડ છે, અત્યારે અમે હાલ મોરબા છીએ.
ક્યાં
તમે કઈ જગ્યાએ કમેન્ટ તો કરો તો ખબર પડે કા. એ આમ જો તો આને મોઢું જો, આમ જો
બતાવી દે દાદાને તાર મમ્મીને કેમ છે, આમાં કેમ કરવું છે કઈ
મને શાખવા દે, સમજી લેતા ખબર પડે મને.
સમજી લેતી જાય આમ. હા, તો
તો હાલો હે ને, લત નીકળી ગયા તો લત સાખી લેવી કેવું લાગે? આમાં શાખો જ ખબર પડે કેવું લાગે છે.
કઈ નાખતા
મારે શાખો જ જોઈએ. સમજી લેતા એટલે સાખી લેવા હાલું. જય વેલનાથ કમાભાઈ સોહાણ, તમે રસ સાખી છે ભાઈ. રેડી?
મસ્ત છે.
કાંટા ઉડે.
કાંટા ઉડે, હા, રેડી છે, મસ્ત મસ્ત છે.
રેડી છે.
રેડી નાખશું ભાઈ. હાલે, મેં કીધું ધોઈ નાખો તમે. જો વાય ખા જો અમારે જો કેવો લાગ્યો?
મસ્ત મસ્ત.
મેં કીધું અવધ રેસિડેન્સી અને અમે સાવલિયા. બરાબર બરાબર, સાવલિયા હે, અવધ રેસિડેન્સીમાં રહે છે.
એવું છે.
એટલે હું છે ને પોકાર માર્બલ જોયું, પોકાર માર્બલ, આપણે અમરેલી પોકાર માર્બલ, ત્યાં હું મેનેજરની જોબમાં છું અને થોડો થોડો ટાઈમ મળે તો આવી રીતે વીડિયો બનાવી છે. અને જો અમારા ફેમિલી બ્લોગ હોય છે તો બધા અમારા પૂર્વાબેન છે, જો અમારા ભાણીબેન છે. અને બોલો હું
આ રસ્તા થઈ રહેશે ને નથી કરવું.
હવે આ બને પછી ખબર પડે.
બને બને.
એટલો થઈ જ રહે ને, આરામથી થઈ રહ્યું.
તો તો થઈ જ રહેશે.
થોડાક દાખલા રવા દીજે એટલે ખાવાની મજા આવે. હવે વેલ
પૂછું.
કરદેજ ક્યાં આવ્યું? હક્કાભાઈ ચૌહાણ કરદેજ એટલે આ કરદેજ ક્યાં આવ્યું? કરદેજ કરદેજ.
ક્યાં તાલુકામાં આવ્યું?
હક્કાભાઈ ચૌહાણ ક્યાં તાલુકામાં ભાઈ? હક્કાભાઈ, જય વેલનાથ.
શિહોર પાસે,
હક્કાભાઈ ચૌહાણ કરદેજ શિહોર, શિહોરમાં આવ્યું. તો તમારો વીડિયો જોઈએ અને ખબર પડી કે પોકારમાં શું. હા હા, પોકાર પોકાર બરાબર છે.
શિહોર પાસે આવ્યું.
હવે એ હક્કાભાઈ ભાઈ કે પછી ખબર પડે. જો અમારા ભાણુભાઈ તો અમારું live અમને બતાવે જો. સરસ, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો હો. હાલો, હા,
હાથ પડી જાય છે.
જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ. વિરલ પૂંજા લવ સ્ટોરી, બરાબર છે. લવ સ્ટોરી વાળા આવવા મળ્યા જો.
તોળી જાય ને વેલ નાખે.
યા,
હાલો બધા રસ પીવા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
હા, જો આ ઓલો ક્યાં ગયો ટીણીયો
અરે હાલે, એ હાથ ઊંધો તો પડ દે.
છે?
હા,
તો હાલો, 11 જણા થઈ ગયા છે. વાહ ભાઈ વાહ. આજ અમારા live માં રાકેશ કંટારિયા પણ આવી ગયા છે. હાય કરી દીધું છે. સરસ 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 સરસ, મજામાં મજામાં મજામાં.
રાકેશભાઈ કે જલ્દી હાલો હવે, આવો હવે.
હા, રાકેશભાઈ અહીં છે જોઈને live. તો અવાજ ધીમો કરી નાખે, મને લાગે ડબલ નો થાય. કેમ છો? મજામાં મજામાં ભાઈ, મજામાં. લાઈક, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ.
ગરમ થઈ ગયું આ બહુ. આ ગરમ થઈ ગયું.
બતે
તમે કેરીનો રસ,
જો
થોડી વાર પોરો ખવડાવી દે ને.
તમે કેરીનો
રસ કાઢતા કાઢતા જો ભાઈ બ્લેન્ડર થઈ ગયું છે ગરમ. અહીંયા જો મજા પડી ગઈ સમજો.
ડિસ્કો કરી દો. ડિસ્કો ઊભો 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 ડિસ્કો કરી.
હા,
લાવારી છે.
એ ભલે ને દે ને.
મારે કેરીનો રસ ખાવો છે.
એ રેવા દે ને.
રસ મોકલાવો ભાઈ, કાંઈ વાંધો નહીં, ચાલો રસ મોકલાઈ દઈ. રસ ખાવા માટે તમારે અમારા ગામડે આવવું પડે ભાઈ, અમારા ગામડે. તમારું ગામ કયું છે જરા કમેન્ટ કરજો. મારે કેરીનો રસ મિહિરભાઈ છે ને. સઠ્ઠી લાઈક સાથે જય મહાદેવ, જય ભોળા, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ગોવિંદભાઈ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સરસ. કયું ગામ ભાઈ? મારું ગામ છે, એક ગામ છે મોરબા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. અને જો અહીંયા છે ને, મેં તમને હમણાં live થતો થોડી વાર પહેલાં છે ને લોકેશન બતાવ્યું હતું. તો આ અમારા મકાનની પાછળ એક્ઝેક્ટ આ નદી છે. નદીનું નામ કાંઈ મેં આપ્યું નથી, પણ અત્યારે લોકેશન જુઓ, ગજબ છે, ગજબ. જુઓ કયું ગામ ભાઈ? એટલે અમારું ગામ છે એક વીડી મોરબા બેલાની વચ્ચે આવ્યું મોરબા. એ કેમ છો? મજામાં મજામાં. રાકેશ કંટારિયા, તમે પણ ભાવનગરથી જ છો ભાઈ? બરાબર, સરસ છે ભાઈ. ભાવનગર, ભાવનગર, ભાવનગર મારા મિત્રો ઘણા છે. રાજદીપસિંહ છે અમારા, રાજદીપસિંહ પીપળવાના છે, અત્યારે હાલ ભાવનગર રહે છે. રાજદીપસિંહ છે પીપળવા, માંગુકાની બાજુમાં પીપળવા આવ્યો ને તે અત્યારે હાલ ભાવનગરમાં રહે છે અને કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. બહુ મોટું નામ છે, ઓળખતા હો તો તમે રાજદીપસિંહ રીબડા નહીં પણ રાજદીપસિંહ છે, ખાલી ગોહિલ છે, ગોહિલ. બરોબર બરોબર. તમારે પણ ભાવનગર જિલ્લો લાગે. વિરલભાઈ, વિરલભાઈ, વિરલભાઈ પૂંજા લવ સ્ટોરી, બરાબર છે. હા ભાઈ કંટારિયા રાકેશ, તમારું ગામ તો અમને ખબર જ હોય ને ભાઈ, તમારું ગામ રતનવાવ છે. હા ભાઈ, આ લવ સ્ટોરી વાળા આવી ગયા, સબસ્ક્રાઈબ પણ કરી નાખ્યું છે. Govindbhai thank you, thank you, thank you, તમારો આભાર, તમે સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે અને લાઇક પણ આપી દીધી છે. સરસ સરસ, આભાર આભાર. આપણા શોર્ટ વીડિયો કોમેન્ટ પણ કરી દીધી છે. વાહ, thank you ભાઈ. વાહ, ત્રણ જગ્યા ઉપર, વાહ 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 વાહ, સપોર્ટ કરી દીધો છે મારા વાલા. Thank you, thank you, thank you Vinodbhai, Vinodbhai, Govindbhai, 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 thank you, thank you, thank you. જો ગોવિંદભાઈ, આ રીતનો કંઈક નજારો છે. તો ઉપર વાદળા વાદળા થઈ ગયા છે અને મસ્ત મજાનું લોકેશન છે. આ ખરેખર આ બધા છે ને ગોવિંદભાઈ ગામડામાં જ આવે છે, બીજે ક્યાંય નથી આવતી. બોટાદ, હું બરાબર, તમે બોટાદથી છો ને, લવ સ્ટોરી વાળા, બરાબર છે, બરાબર છે. બોટાદ, બોટાદ, બોટાદમાં વરસાદ હતો 2 દિવસ પહેલા ધોમ. હમણાં કંઈક લગ્ન હતા ત્યાં, 15 સમૂહ લગ્નની વાત સાંભળી હતી કાલે પરમ દિવસે. અત્યારે મારે લાઈવનો સમય છે સવારે 9થી બપોરના 12, બપોરે 3થી સાંજે 5. સરસ ગોવિંદભાઈ, તમારું live, તમારો સપોર્ટ અમે પણ કરીશું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ હમણાં જ કરી નાખું છું, થોડું મારું live પૂરું થાય એટલે. આ ગુરુ બાપુ કોણ છે એમ? એ ભાઈ રાકેશભાઈ, ગુરુ બાપુ, ગુરુ બાપુ, ગુરુ બાપુ, સરસ. હા મજામાં. લવ સ્ટોરી, લવ સ્ટોરી ભાઈ વિરલભાઈ, સરસ.
કસભુજ, કસભુજ ગાવડ, કસભુજ વાગડ, બરાબર બરાબર બરાબર. મેસેજ ડિલીટ કર્યો કે સમજાયું નહીં? એકવાર ફરી વાર લોકેશન જોઈ લો, દેખો. અને અહીંયા જો ઓલો શું જોવે, સાડી પહેરીને ફરવા ગઈ. હજી ખાંડ સાટે છે તું
હજી સર હાથ પેલા આ બધા જો ને, આ બધા બગડ્યા.
તો જો અહીંયા ને આ મકાનની છે. જો હાલો તમને છે ને આખું મારું મકાન બતાવી દઉં ગામડાનું. જો અમારા મિહિરભાઈ જો નાના ટપોરિયા જો. તો છે ને મકાનમાં મારા છે ને પહેલાં તો છે ને જો તમને બતાવી દઉં motor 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 motor, આ મોટર છે. અને અહીંયા ઢોલીઓ પાથરેલો જ હોય છે, કોઈ પણ મહેમાન મહેમાન એટલે પેલા ઝાડવા નીચે બેસે અમારે. જો એને અને આ મસ્ત મજાની ગાડી અત્યારે તડકે આવી ગઈ છે, સાંઈ લઈ લીધું છે. અને જુઓ એમાં છે ને આપણે આગળ બોર્ડ મારી દીધું છે, દેખાય છે તમને? બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો એટલે આવા બે ત્રણ બોર્ડ આવી જાય, બે ત્રણ ગાડી આવી જાય મિત્રો. અને સિક્કુ જામી ગયા છે જો મસ્ત મજાના જો. અને આ રીતનો અમારો કંઈક અંદરનો નજારો છે મકાનનો. ગામ ઉમિયાના બાપુજી ગોવિંદભાઈ સરસ. જો આવું કંઈક છે. અને આ અમારું મકાન છે જો પેલી સાઈડ. આ અને આ રીતનો અહીંયા છે ને પહેલાં અમે ઢોર ઠાકર રાખતા એટલે અહીંયા ફરજો હતો. જો અહીંયા ફરજો છે ને આ લીમડો પાડી દીધો તો પડી ગયો છે વાવાઝોડાનો હમણે. અને નાળિયેરી હું જ્યારે નાનો હતો ને ત્યારે મેં વાવી હતી. વાહ ભાઈ વાહ, મકાન જોવા અમારું ખાલી તમને કેમ લાગે છે, લોકેશન જોવા મકાનનું ખાલી. મિત્રો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે છે ને હું મસ્ત મજાનો ચીકુડી નીચે બેઠો છું અને live થયો છું. અને છે ને થોડી જ વાર ફોન અહીંયા મેં કીધું સાઈડમાં એટલે ને મસ્ત મજાનો દેખાય બધું. તો આવું છે. અને આ સાઈડ મેકીને જોઉં તો મારું આખું મકાન દેખાય છે, એટલે આપણે આ સાઈડ મેકી દઈએ. મસ્ત મજાનું દેખાય છે. હા દીકા અહીંયા ભાઈ આવો. બરાબર, જોરદાર છે ભાઈ. Thank you ભાઈ, thank you ભાઈ, thank you. જોરદાર જ હોય ને ભલામણા, બાપા એની મહેનતથી એના પરસેવાથી બનાવ્યું છે, જોરદાર જ હોય ને. હવે આપણો ટાઈમ છે, જોઈ કેટલેક પોઝિશન કઈ રીતે બનાવી છે. પહેલાં બની ગયું, બની ગયું મારા વાલા, હવે નથી બનતું બધું. હા હા ઠીક છે. તડકો જામતો છે, 11:30 ઉપર થઈ ગયું છે. અત્યારે હાથમાં ઘડિયાળ નથી પહેરી, કેમ કે હજી આમ નાઈને જ આવ્યો છે ને જો પટ્ટો પણ પડી ગયો છે ઘડિયાળનો, જો એવું છે. લાઈક સબસ્ક્રાઈબ કરી દીધું છે, સરસ ભાઈ સરસ, આભાર આભાર આભાર. તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીધું છે તો ખૂબ સરસ. અને જો અત્યારે છે ને મસ્ત મજાના સિક્કુ ઉપર તમને દેખાય છે જરિયા, હજી કાસા સિક્કુ છે ને, કાસા છે પાકે એટલે. અને આ છે ને ખાસ ઓલા જનાવરો બધા સિક્કુ તોડી ન નાખે ને એટલે આ બધું છે ને પતકડા એટલે બાંધવા પડ્યા અમારે.
12:29 થઈ છે. હા ભાઈ, એમાં એનું કારણ એમ છે, મારા ઘરમાં મારા હાથમાં ને ઘડિયાળ નથી ને, એટલે મને ખબર નથી કે કેટલા વાગ્યા છે, બરાબર ને? તો ફરીવાર આપણે ફોન શાંતિથી મૂકી દઈએ અને પાછા હતા એમના લોકેશન ઉપર આવી જઈએ છીએ. મસ્ત મજાનું ઘરનું લોકેશન છે પાછળ. તો ચાલો બધા કેરી ખાવા. મસ્ત મજાની કેરી, આપણે રસ કાઢી લીધો છે અને લાઇટ વહી ગઈ હતી, એટલે પહેલાં તો એમ થયું કેરીના બટકા ખાવા પડશે, પણ લાઇટ આવી ગઈ. અને આજે છે શનિવાર, હનુમાન દાદાનો વાર છે, તો લાઇટ જાય તો શક્ય જ ન બને. તો મિત્રો, અહીંયા અમારે છે ને ભૂરખિયા ગારિયાધારથી બાજુમાં 20થી 25 કિલોમીટર થાય છે. તો તમે કોઈ ભૂરખિયા આવતા હોય તો અમરેલી ચોક્કસ આવજો. શું કામ કરો તમે? અમે હે ને ભાઈ લાદી અને ટાઇલ્સનું કારખાનું જોયું તમે? લાદી, ટાઇલ્સ, પથ્થર આવે, કોટા, માર્બલ, જે ઘર સજાવટ માટે બધું આવે, તેમાં હું મેનેજરની પોસ્ટ ઉપર છું મિત્રો. અને સમય મળે તો અત્યારે હું live થયો છું. comedy video મારા આવે છે, નાના મોટા બ્લોગ આવે છે અને આજે live છો, તમારા બધાનો સપોર્ટ મળે છે. ગામડે આવ્યા પછી મસ્ત મજાના live થઈ ગયા છે. ઓલી જો અમે તો બ્લાન્ડર જો બતાવો, જો ક્યાં આવશો, જો દેખાય છે પેલી બાજુ છે ને રસ નીકળી ગયો છે. બ્લાન્ડર મશીન છે ને સાફ સુફ કરે છે. અરે હાથ ધ્રુજે છે એટલે તમને કદાચ લોકેશનમાં ખ્યાલ નહીં આવે, તો એવું છે બધું. તો થોડી જ વારમાં હમણાં છે ને જાગુ પણ આપણી સાથે જોડાઈ જવાની. નમસ્તે ભૈયાજી, નમસ્તે નમસ્તે. સંજયભાઈ બ્લોગ યુપી, ઓહો હો, તે યુપીથી જોઈ છે આપ તો ખરા live. સરસ. आप यूपी से देख रहे हैं तो मेरे को हिंदी बोलना तो बहुत आवड़ता नहीं है, थोड़ा थोड़ा बाबा हिंदी बोलता हूँ। नहीं, हिंदी तो आता है, पर हमारे गुजरात लोग भी देखते हैं तो हिंदी भी और गुजराती भी बोलना पड़ता है। तो बोलेंगे हम हिंदी भी और गुजराती भी साथ में बोलेंगे। तो आपको भी धन्यवाद, आप यूपी से देख रहे हैं हमें। સંજયભાઈ બ્લોગ્સ, આપ યુપી, યુપી કરેલું છે, યુપી 61, એટલે કદાચ યુપીથી નમસ્તે ભૈયાજી એમ કીધું જો, એટલે કદાચ યુપી વાળા હોય હિન્દી બોલે એટલે.
નમસ્તે નમસ્તે.
બપોરે ગુડ મોર્નિંગ કહેવાય નહીં, એટલે નમસ્તે કહેવું પડે, બરાબર ને? એવું છે. તો જો હવે છાનો આપણે મસ્ત મજાનો ફોન મેકી દઈએ અને આમ બે જણા અમે આવીને એ રીતે જો આવી રીતે છે. તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. કેટલા આમાં સબસ્ક્રાઈબ કરે ખબર ઘણા એને? કોણ છે હજી આપણે આમાં કોણ આવ્યું? જય માતાજી વાળું, જય માતા. હું લખ્યું છે? અશ્વિનભાઈ રાજકોટવાળા.
રાજકોટ.
રાજકોટ મારો મિત્ર છે મગન કેવા ડાફડા, મગન કેવો?
ખુમાણ.
હા, મગન ખુમાણ મારો મિત્ર છે રાજકોટમાં, મગન ખુમાણ કરીને છે રાજકોટની અંદર. જય શ્રી કૃષ્ણ.
રામજીભાઈ છે.
રામજી કંટારિયા, રામજી કંટારિયા, રામજી કંટારિયા. તો તમારું ગામ સોમલ નહીં રામજી કંટારિયા? સાચું કહેજો, સાચું કહેજો, ખોટું ન બોલતા. રામજી કંટારિયા, જય શ્રી કૃષ્ણ. એટલે લગભગ તમારું ગામ સોમલ હોવું જોઈએ.
રાકેશ કંટારિયા તો ભાઈ નાખ્યા કરે, કારણ કે મારા ભાણુભાઈથી live જોઈ છે એટલે જય માતાજી જય માતાજી લખ્યા રાખશે. હા હા, રામજી કંટારિયા મજામાં? જો અત્યારે હે ને, જો આ લોકેશન તને ખબર પડી જાય રામજી કંટારિયામાં ક્યાં છે. હે કાલે હે ને ઓલો સંજય છે ને આપણે પરમાર, પપ્પાનું નામ શું ભૂલાઈ ગયું મને, બધા ભાઈનો છોકરો સંજય પરમાર, ત્યાં કાલે સોમનું લગ્નમાં ગયો હતો રામજી, પણ મજા આવી છે કાંઈ.
બધા ભાઈ
પછી રાત્રે ને રાત્રે ભાગ્યો, કારણ કે ડીજે શરૂ થતા 11:30 થઈ ગયા હતા. અને ઘરે આવીને પછી શાંતિથી અગાસી જઈને સૂઈ ગયા અને અગાસી જે મજા આવી છે. આમ અમે ઘરે હોત તો મજા આવત ત્યાં.
આવો અમરેલી.
રાત્રે 10 વાગે અશ્વિનભાઈ, શું રાત્રે 10 વાગે અશ્વિનભાઈ? કાંઈ સમજાયું નહીં. હાલો જમવા ભાઈ, આ જમી લો જમી લો. આ ભાઈ નામ નહીં સમજાતું મને, બરાબર શું છે?
વાઇબ્સ વિથ વૈભવ, વૈભવભાઈ.
હા ભાઈ, એ ભાઈ મને જો ભાઈ આપણને બહુ ઇંગ્લિશ આવડે નહીં ભાઈ ભાવ, એટલે હે ને સમજી લેજો, એડજસ્ટ કરી લેજો, બરાબર ને? હર હર મહાદેવ, હર હર મહાદેવ. કોણ છે? અશ્વિનભાઈ રાજકોટ. આ ભાઈ મારો મિત્ર છે, બેંકમાં છે ને, આ બેંકમાં છે, બિચારો બહુ હેરાન થાય છે, હેરાન થાય છે એટલે કે એક પછી એક બેંક બદલ્યા કરે છે. માંજો મળે 25,000માં 30,000, 30,000થી 35, 35થી 50,000 પગ્યો છે માંજો, બેંક પછી બેંક બદલતો જાય છે. અને કાંઈ વાંધો ના. હાલો અમરેલીમાં મારે શું છે?
ભાઈ એમ કે છે માસી છે.
અમરેલીમાં કઈ જગ્યાએ તમારા માસી છે ભાઈ? કઈ જગ્યાએ અમરેલી, કયા રોડ ઉપર? જય દ્વારકાધીશ લાઈક કરી. આમ લખ્યું હરી હરી રબારી, હરિભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકા.
હરિબાબા.
તમારા દ્વારકાવાળાનો હાથ અમારી ઉપર હોય પછી કાંઈ ઘટે મારા વાલા? કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી. કયા નાના આકડિયા મારે? હા, નાના આકડિયા છે, નાના મોટા આકડિયા છે.
હા,
અમારા નાના આકડિયાનો એક સાગર કરીને અમારે ત્યાં છોકરો આવતો, પથ્થર કટિંગ કરવા આવતો, સાગર ગમારા છે, મોટા ભાઈ કરીને છે, ભરવાડના રબારી કદાચ ઓળખતા હોય ને એમ એવું બધું.
બરાબર છે, હા,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એટલે આ રાકેશભાઈ તમે તો હવે ભાઈ આ અમારા મિહિરભાઈનો ફોન હાથમાં આવી ગયો છે ને, એટલે રાકેશ કંટરિયાના ભાઈ મેસેજ પીડા કરે છે કે મારા ભાણુભાઈ છે ને મંડાઈ જ ગયા છે. જો સામે રહ્યો દેખાતો હોય દોર્યો દોર્યો એ છે ને ભાઈ મેસેજ ઉપર મેસેજ કર્યા કરે છે, નાની સાયકલ રખડ્યા કરે છે. ચાલો જમવાનું થઈ ગયું છે, ફાઇનલ થઈ ગયું છે.
થોડીક વાર છે, થોડીક વાર છે હજી.
હે થોડી થોડી વાર છે. કેટલા ટાઈમ પછી આપણે બે live હારી આવ્યા કા?
હા, પણ ઘરે નો હો ને તમે રાતે હો તો રાત્રે અંધારામાં કઈ દેખાય નહીં બરાબર.
હવે તો કન્ટિન્યુ થવું જ પડશે એમ.
ક્યાંક બહાર જતા હોય ને અમારે યક્ષુભાઈ કઈ કરવા દે નહીં.
સંજુભાઈ વ્લોગ यूपी થી કે आप कहाँ से हो भाई? हम गुजरात से है, गुजरात का जिला अमरेली है, वहाँ से है भैया। સરસ.
સ્પેશિયલ તમારા માટે અજયભાઈ રાઠોડ.
હું હે હું કે છે ભાઈ રાઠોડ? હું રાઠોડ.
હું હીરા ઘસું છું અને સાઈડમાં ઓર્ગેનિક નેચરલ તેલ શેમ્પુ વેચું છું, ખરતા વાળમાં ફૂલ રિઝલ્ટ.
સરસ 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 ભાઈ. અને કેમ છો મોટા?
કોની કમેન્ટ વચ્ચેતું નથી.
પ્રવીણ કુમાર, આ શું છે? રાજકુમાર, આ કોણ છે? કેમ છો મોટા વાળું?
પર્વ રાજકુમાર, આ ભાઈ ફરિયાદ કરે છે, ફરિયાદ ન કરવા જોઈએ.
ક્યાં શું ફરિયાદ?
અશ્વિનભાઈ રાજકોટ, અમારી કમેન્ટ વાંચી નહીં, આગળ હશે જોતો.
અશ્વિનભાઈ રાજકોટ,
અરે આગળ આગળ આગળ.
અશ્વિનભાઈ રાજકોટ, અશ્વિનભાઈ રાજકોટ.
હા, અરે વહી ગઈ નીચે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. એલા ભાઈ, મેં વાસી યાર, તમારું ધ્યાન નહીં હોય યાર, સોરી, કદાચ મેં ન વાસી તો હાલો ફરી વાર કીધું. અશ્વિનભાઈ રાજકોટથી, મેં કીધું ખરા, રાજકોટમાં મારો મિત્ર છે મગન છે એમ, એ બેંકમાં કામ કરે છે. એની તો હું કથા કરતો હતો, રાજકોટમાં મારો મિત્ર મગન કરીને છે, બેંક પછી બેંક બદલાવે છે, 5 બેંક બદલાવીને અત્યારે 60,000 પગારે પહોંચી ગયો છે. વાત મેં કરી યાર, રાજકોટ જોઈને તો મેં વાત કરી ભલામણ. અશ્વિનભાઈ આવું ખોટું લગાડાય? હે, એ અમારા જેવા તમે બધા મોટા માણસો, અમે નાના માણસો, ખોટું લગાડાય ન લગાડાય, બરાબર ને? એમાં ફરિયાદ કરી, આવી ફરિયાદ હોય. એટલે મેં કીધું મારો મગનો ન્યા રહે છે, મગન ખુમાણ કરીને છે ભાઈ, બેંકમાં કામ કરે છે. કાંઈ હોય તો તમે કોન્ટેક્ટ નંબર તમને હું આપીશ. કોણ?
મને મને શું કામ છે?
કોને? શેનો?
રોટલાનો, બાજરી કા રોટલા.
તો ભાઈ કોણે કોણે બાજરીના રોટલા ભાવતા હે તો કમેન્ટ કરતા હે, મેં તમને બતાવતા હે. અમારા બેન છે ને બાજરીના રોટલા બનાવતા હે. હવે જય માતાજી અને બેન બા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
Like done, like done, done done done. અને અત્યારે છે ને મારા બેન છે ને બાજરીનો રોટલો બનાવે છે, તો જોઈએ બાજરીનો રોટલો કઈ રીતે બને છે. ચાલો કન્ટિન્યુ, બરાબર ને?
હા, અમને તો આવડે છે, તમને આવડતો હોય ને તમે જો ક્યારેય ખાધો હોય તો કમેન્ટ જરૂરથી કરજો.
હાલો જોઈએ, હાલો જોઈએ, હાલો હાલો હાલો, બાજરીના રોટલા બનતા એ જોઈએ. જો રાજુરે ઊભી છે, જો હવે થઈ ગયું હોય તો જમી લઈએ હો. થઈ ગયું હે? હા, રાકેશ હજી આવવાના છે ને કા? હા, જો
આ જો બાજરાના રોટલા બનાવી.
हमारा
મેં કીધું હું મારા પપ્પાના ઘેરે જાઉં તો 2-3 દી રહું, થોડોક આરામ કરી. કામ કામ ના કામ, હું આરામ કરવો? હવે પટેલ ક્યારે આવે? ભૂખાઈ લાગી.
सूरत से कितना घंटा लगता है अमरेली आने में? संजय भाई, सूरत से आप शाम को 11 बजे निकलेंगे ना तो 5 बजे तक अमरेली पहुंच जाएंगे, બરાબર. અને જો આ બાજરાનો ભઠ્ઠો જો આ રીતે છે, જો મસ્ત મજાનો એક થઈ ગયો છે અને બીજો બાજરાનો ભઠ્ઠો થાય છે.
તો બને
અને આ રીતનું અમારું કાંઈક રસોડું છે, જો હે ને. અમે તમને એમ લાગતું છે કે આ પેપર પેપર મારે છે એટલે કાળું ન થાય, પ્લાસ્ટર નથી થાય એટલે. અને આ જો પથ્થર હોય છે ને, અમે પ્લેટ મેકી છે, સેન્ટિંગ વાળા હોય ને એટલે પ્લેટ આવી જ જાય, પથ્થર નથી મેક્યો અમે રસોડામાં.
મ્યુઝિયમ ટાઈપ છે.
જો આ રીતનું છે,
ખોટો ખર્ચો શું કરવો?
હા,
તો એક પ્લેટ મેકી છે 3 ફૂટની છે, 3.5 ફૂટની, એટલે બસ પ્લેટફોર્મ થઈ ગયો, બસ બરાબર ડન.
પાછળ પાટિયા માર્યા છે, પાછળ પાટિયા છે, પ્લેટ નથી ખાલી.
શું કે? હા, અહીંયા બારી હતી, અહીંયા છે ને પેલા બેઠું રસોડું હતું, એના કારણે આખું બધું કાળું થઈ ગયું. પેલી બધું
પેલા તો અમે ચૂલો મૂકીને રોટલા બનાવતા. અહીંયા જો આ ભઠ્ઠો હતો, જો ભૂંગળું મૂકેલું રહ્યું.
હે હા,
પછી આ બધું બંધ કર્યું, નીચે રાંધવાનું શરૂ કર્યું.
ઠીક.
અમને પણ ભાવતા એ બાજરીના રોટલા.
અમારા ગામડામાં બે રસોડા તો હોય જ.
પણ એ આજ તો આમ તો આખા પલળી ગયા.
રાજકુમાર, વાહ ભાઈ વાહ.
અહીંયા તો પંખો નથી રસોડામાં, પંખો ન મૂકવો જોઈએ.
હાલો કેરીનો રસ ખાવા.
અમાર તો રસોડામાં પંખો હોય કે ગરમીમાં નો રેવી.
શું કે?
દોડે દોડે એવું ના હોય, ચાલે. હું
કઈ સમજાણું નહીં ભાઈ આ ભાઈનું તો ભાઈ.
गैस पर बाजरे का रोटी कैसे बनाते हैं भैया? ये देख लो, हमारी बहन बना रही है, आप देख लो गैस पर कैसे बनाते हैं।
देखो, ये इसको है ना हड़ू हड़ू उठाना पड़ता है और घा करते हैं ना तो तावड़ी फूट ना जाए, ऐसा ध्यान रखना पड़ता है।
હા, બની ગયો.
हाँ, મસ્ત મજાનો બની ગયો તો.
આ અમારા નણંદબા છે ને બધાય કામમાં એક્સપર્ટ છે, ક્યાંય પાછા જ ન પડે. પિયર આવ્યા છે પણ પોરો રાખીને કોઈ દી શાંતિથી બેહે નહીં ક્યાંય, એનો જીવ એવો છે.
બે હે નહીં.
हमारे गांव में चूल्हे पे रोटला बनाते हैं भाई। चूल्हे पे आपको आपको चूल्हा दिखाओ, मेरे गांव का चूल्हा दिखाओ। अभी ना तड़का है बहुत, એટલે है ना चूल्हा पर नहीं बनावता है। હાલો બતાવું. જો ચૂલા તો અહીંયા પડ્યા છે જો, પણ આ સ્પેશિયલ પાણી ગરમ કરવાના છે. દેખા, ચૂલા તો હે પણ આ તડકા હે ને એટલે નહીં બનાવતા હે. એ ઢબુડી, શું કરે છો? ન્યા તડકો છે, ઊભા રહેવા વાળી ના.
એને પકો થાય એવું મારે ન.
હવે આપણે પાછા આપણા લોકેશન ઉપર
હાલો તો બાજરીના રોટલા બની ગયા છે, તો અમને થાતી છે ગરમી ને અમે જાતા હે હવે ઝાડ વેઠે બેવા પાછા. આ ભાઈ શું લખ્યું છે તો?
હા, પટેલ આવો ત્યારે થાય ને.
આ તમે કીધું પ્લેટફોર્મ નથી, પ્લેટ મૂકી એટલે હાલે એમ.
લા હાલે જ ને, આ પ્લેટ જ મેકી છે ભાઈ, પ્લેટફોર્મ નથી એટલે તો કીધું પ્લેટ મેકીને પ્લેટફોર્મ કર્યું, પ્લેટ વિથ પ્લેટફોર્મ થઈ ગયું ને. જો અમારો દીકરો શું કે, જો કેતો અરે હરખાઈ બોલ, લાઈક કરો, શેર કરો. હા, પી લે પી લે પી લે. હાલો હે ને મસ્ત બધાના જોડા પહેરી પાછા પાકી જાય. તમારામાં નહીં આવતું ને? આવે જોવો તો યુટ્યુબમાં આવે, જોતો હવે કાઢ તો એમાં લાઈવમાં દાદા એટલે હશે. જો આ ગોટલા છે ને ફૂકી પછી છે ને શેકીને ખાવાની મજા આવે. કોક તુરા, કોક ખાટા, કોક કડવા એવા લાગે. તો હાલો પાસ આપણે છે ને અમારા લોકેશન પર વહી જાય. કદાચ તમારા મેસેજ ન હશે તો થોડી વાર, કેમ કે તડકો છે, દેખાતું નથી કાંઈ. અને આપણે છે ને ટ્રેક્ટર હતું ને ત્યારનું ટાયર છે, જો આ બતાવું જો, અમારે ટ્રેક્ટર હતું ને ત્યારનું આ ટાયર છે, દેખો હે ને. अभी तो ट्रैक्टर बेच दिया है और गाड़ा भी बेच दिया है और बळद गाड़ा भी बेच दिया है। તો હવે મસ્તમાં એ ને हमारा राकेश परमार आ गया, हमारा कुमार आ गया है। देखो मोढे बांध के तड़का लाग गया है ना।
બહુ તડકા છે, બહુ તડકા હે.
તે માણા ફોર વ્હીલર નો આવે, ફોર વ્હીલર લીધી તો.
ઘરે પડે કે મારે થોડું અહીં આવવાનું.
હે.
અહીં ક્યાં આવવાનું હતું આ?
આવો આવો કેતા.
કેરી રસ્તામાં ખા હો કેમ પણ આ જ નથી આયા.
સરસ કામ થઈ ગયું. તોલા, તું ક્યારે આવ્યો? હોય તોલા, તું ક્યારે આવ્યો?
કાલ કે છે કે મીનાફી આ બધા તમારા ઘર કોણ આવ્યા છે? ઈ કે એને એમ કે તમારા ઘર છે.
अला भाई, अमरेली में घूमने के लिए अच्छी जगह कौन सी है? गांधी बाग एक ही है भाई, और कुछ भी नहीं है अमरेली में घूमने के लिए। संजय भाई,
ઠેમીને
थेबी डैम है। હાલો તો હાથ પગ ધોઈ લો, નાહી લો, હાલો તડકાના.
હાલ્યો ક્યાં જવું હાલ્યો?
હાથ પગ ધોઈ લો કે તો અને નાઈ લો. હા હા, મસ્ત મજાની ગરમી થાય છે ને બેઠા છે, મસ્ત ટાટા થાય છે.
હા પણ
બોલા.
લે.
હાલે પકડ, લે પાણી લેતા ઉતારે હટો. હાલો રાકેશ ભાઈ, પાણી પાણી પી, લાલ પાણી લેતા હું.
યક્ષિત નામ છે ભાઈ અમારા છોકરાનું.
ગોબરા. હા, પાણી લેતા હતા તાર બાપા ને પાણી લેતા કે એટલે આ એ ગરમી થાય છે. ભી તમા ભી તમા.
કેમ છો? મજામાં? મજામાં તો છો?
હા, અમારા આ ભાણુભાઈ છે, ક્યારના મેસેજ ઉપર મેસેજ કરે છે.
લે પી લે, પેલા પાણી પી લે, પેલા પાણી પી લે.
સંજયભાઈ તમને કહે છે આવો અમરેલી, ઓલે સુરત.
એ પાણી પી પેલા.
મોન.
આ તો બહુ ગરમી થાય.
હા, એ વધારે.
પાણી નથી લાગતી એમાં રૂમ પેક થઈ જાય પછી કાંઈ નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
હાલો ભૈયા, અંદર ભૈયા, હાલો રાકેશ, હાલો.
અમરેલી.
શું અમરેલી?
ભાઈ પૂછે છે ક્યાંથી છો તમે એમ તો અમરેલી.
અમારું અમરેલી, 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 અમરેલી.
પાડર
એ જો આ બતાવો એક વસ્તુ, અહીંયા મસ્ત મજાનો પાડર સિંગારે છે હો ભાઈ. તો આ છે ને અમે કાલ છે ને इसको બોલતે હમારે અહીંયા લેબરા બોલતે. આનું કહેવાય કુંવર ભાઠું, લેબરું અને બીજું એલોવેરા. આને ત્રણ નામ કહેવાય. તમે શું કહો છો?
ક્યાંનો કમેન્ટ કરે છે બેટા બેટા. ના મત છે.
સુરત ઘૂમને આ જાઓ ભાઈ. સુરત ઘૂમને તો આવવું છે, પણ હવે વાર લાગતી છે. અમારા ટેણિયા ભાઈ છે ને, નાના છે, માંદા માંદા પડી જાય, બીક લાગતી એટલે નહીં આવતા.
મધ બતાવ્યું?
હું
મધ બતાવો, મધ.
મધ રહ્યું.
અને હું તમને છે ને મિત્રો, આ છે એલોવેરા તો આપણે જોઈ લીધું. હવે મસ્ત મજાનું છે ને મધ બતાવું. તો ગામડામાં ધ્યાન રાખવું પડે, મધ બધ છોટી જાય ને. જો જો બતાવું જો.
ફૂલ એલર્જી છે.
અને અમારા રાકેશ કુમારને છે ને એલર્જી છે, મધ બતાવું. જોર્યું
વાગી ગયા રાકેશભાઈ.
જોર્યું, ઇસકો બોલતે કાળા કાળા મધ. દેખો જો આ ભાઈ તડકાનું તો સોટી ગયું ને ક્યાંક, જો અહીંયા દેખાય છે ને, રોયલ હોર્સ લવ. તમે ભાઈ રાજકોટથી છો બરાબર? અમે રાજકોટ નજીક થાય, અમરેલીની, અમરેલીથી રાજકોટ નજીક થાય, નજીક થાય, નજીક થાય, નજીક થાય છે. મસ્ત મજાનું રાજકોટ નજીક થાય છે અમરેલીથી. હવે અહીંયા કઈ રે એમ નથી, નકર બધા આવી ગયા તમે. એલા એલા પડી ગયા બારા ભાઈ, અક્ષુભાઈ પડી ગયા.
કેમ છો? મજામાં?
અરે આ તો આપણું લોકેશન આ બધું બધા હાલો મસ્ત મસ્ત.
હાલો બધો આવો.
કેમ છો બધા મજામાં? કે તો
કેમ છો બધા? મજામાં?
મજામાં.
મજામાં તો છો?
ઈ એલોવેરા છે, એલોવેરા.
એ મીર હું કે, મીર હું કે મજામાં જશો?
ઈ બંધ કરી દે, ડબલ અવાજ નો આવે.
જમા છો?
મજામાં તો.
આમાં કોઈની કમેન્ટ વસાતી નથી.
હાલો જમવા.
એકસો મારો ફોન લેતો અહીંયા.
જમવા હાલો કે.
ફોન લેતો નથી, કમેન્ટ વસાતી કોઈની. તો ફાઇનલી મિત્રો છે ને હવે મજા હો તાર તને બધા, તમે બધા એમ બધા મજામાં ભાઈ. રોયલ હોર્સ લવર ભાઈ, ઘોડાવાળા ભાઈ.
એ ભાઈ ફોન લઈ લે તો ફોન પડી જાય.
અમારે ઘોડાનો શોખ છે, પણ છે ને અમે લગ્ન કર્યા ને ઘોડો નતા લાવ્યા, અમે લવ મેરેજ કરેલા છે ભાઈ. તમને ખબર તો હોય ન હોય તો કહી દઈએ, બરાબર ને?
આમનો છૂટો એટલે ઘોડો આવ્યો જ નથી.
હા, ઘોડા નહીં થયા પણ ઘોડા ચડાવ્યા છે ભાઈ, બધે હાંડિયા ચડાવ્યા ભાઈ.
ઘોડે બેઠા જ
વાત પૂછો કાંઈ વાંધો નહીં. અમારા લગ્નના 10 વર્ષ થઈ ગયા પણ હજી કાંઈ મહા મુસીબત આવી નથી. ભગવાન કરે આવે પણ નહીં. મજામાં હો ભાઈ, મજામાં.
લાગે મામા આવ્યા.
એ મીનાબેન, રાકેશભાઈ, મેં કીધું અહીંયા મધ છે
મેં તો ભાડે નહીં, ક્યારે આવ્યા?
જો પટેલને કોઈ પૂછતું નથી તો બાથરૂમ એકલા કરી ગયા, હાથ પગ ધો, તમારે જે કરવું એ કરો તો હે
રાકેશભાઈ હાલો ઘોડે.
તમારા ઘરે આવ્યા હતા.
ને.
કોણ
ના ભૂલ ગયા આવ્યા.
કોણ?
તો હાલો હે ને, પટેલ બટેલ આવી ગયા છે ને અમે હે ને ભાઈ બપોરા થઈ ગયા.
રાકેશ
કેટલા વાગ્યા લા?
એના ગલે કાંઈ એના ગલે આ હું કવડી ગયું તને?
કેટલા વાગ્યા? વાગ્યા છે 1:45 થઈ ગઈ છે અને સરસ મજાના
તાર મામા કોના ઘરે આવ્યા?
અમાર ઘરે આવ્યા કે
જમી લઈ અને પછી જમીને બપોર પછી મસ્ત મજાના live થઈ ને અત્યારે છે ને બધા હારે ભેગા થાય છે, થોડોક ટાઈમ આપી બધાને, નકરું ફોનમાં ન રહેવાય એવું બધું છે.
હે, તાર મામા કોના ઘરે આવ્યા? હે, આ કોનું ઘર છે?
તો નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અવારનવાર live આવી છે.
મારું છે? ના ના, મારું છે.
લાઈવમાં તમે બધા બહુ સપોર્ટ આપો છો, મજા આવે છે. ક્યાં ક્યાંથી, યુપીથી, સુરતથી, વડોદરાથી, રાજકોટથી.
live થવાનું મન થાય.
હા, તમે બધા જુઓ, કમેન્ટ કરો, live થવાનું અમને જરૂર મન થાય.
હાલો, હવે ખાવું નથી? કેમ?
અને જો અહીંયા જો મસ્ત મજાના બધા જો અને જો કાંઈ ઘટે તો એક બધું કપડાં સુકાય છે, એક બધું બાવળ જેવું ઠૂઠું પડી ગયું છે ને લીમડાનું. અને હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે ને?
લીમડો માં થઈ ગયો. હાલો.
હાલો હાલો એકશુભાઈ, હવે જમવાનું થઈ ગયું, રાકેશ મામા આવી ગયા છે. તો હાલો જમીને પછી મળવી. Bye
Bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
bye
મિહિરે પણ હારું ભાગી ગયું.
bye bye.
ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી.
હાલો એકશુ.